હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. આપણે જોવાના છીએ આજે કે જે આંગણવાડીમાં ભરતી પડેલી છે તેમાં તમારા ગામમાં જગ્યા છે કે નહીં, બરાબર, એ કઈ રીતે તપાસશું? તો સૌપ્રથમ આપણે ઈ એચઆરએમએસ વેબસાઇટ પર આવી જઈશું. ગૂગલમાં સર્ચ કરશું એટલે મળી જશે. ત્યાર પછી જો અહીંયા મેનુ લખેલું છે ને, એની સામે થ્રી લાઇન છે, ત્યાં ક્લિક કરી અને રિક્વાયરમેન્ટ નીચે રિક્વાયરમેન્ટ ક્લિક કરશું એટલે આટલા ઓપ્શન ખુલશે. એના પછી આપણે જો પહેલું જ એપ્લાય લખેલું છે ત્યાં ક્લિક કરશું. એપ્લાય લખેલા પર ક્લિક કરશું ને એટલે કંઈક આવું ખુલશે, બધા જ જિલ્લા ખુલશે, મતલબ બધા જિલ્લામાં ભરતી પડેલ છે એ પ્રમાણે. તો અહીંથી તમારે તમારા જે બી જિલ્લો લાગતો હોય એ જિલ્લો અહીંથી તમારે શોધી લેવાનો છે અને જિલ્લાની સામે જુઓ એપ્લાય લખેલું છે ત્યાં ક્લિક કરવાનું છે. વધુ માહિતી જોતી હોય એના વિશે તો બાજુમાં ડિટેલ્સ ને પીડીએફ બધું છે એ બી આપણે જોઈ શકીએ છીએ. તો અહીંયા હું બનાસકાંઠાથી છું તો અહીંયા બનાસકાંઠાની સામે એપ્લાય પર ક્લિક કરીશ. તો એપ્લાય પર ક્લિક કરશું એટલે કંઈક આવું ખુલશે. ત્યાર પછી આને સ્ક્રોલ કરવાનું છે, વાંચવું હોય તો વાંચી લેજો, થોડી ડિટેલ આપેલી છે, તમને થોડી વધારે ખ્યાલ આવશે. તો એ પ્રમાણે નીચે જઈ અને I agree ઉપર ક્લિક કરવાનું છે. આપણે I agree ઉપર ક્લિક કરશું એટલે અહીંયા એક રજિસ્ટ્રેશન ફોર્મ ખુલશે. ત્યાર પછી જુઓ અહીંયા સૌપ્રથમ આપણે જગ્યા જોવા માટે જિલ્લો, તો કે આપણે બનાસકાંઠા સિલેક્ટ કર્યો છે તો અહીંથી કરી નાખશું બનાસકાંઠા, એક જ ઓપ્શન રહેશે આપણી પાસે. ત્યાર પછી તાલુકો છે, તો આપણે જે તાલુકો લાગતો હોય એ સિલેક્ટ કરી નાખવાનો છે. હું અહીંયા ડીસા કરું છું. ત્યાર પછી નીચે જુઓ ગામ શહેર પસંદ કરો, ત્યાં ક્લિક કરશું ને એટલે તમને અહીંયા જે બી ગામ દેખાય છે ને એ જ ગામમાં ભરતી પડેલી છે, એ જ ગામમાં મતલબ આંગણવાડીમાં જગ્યા છે. તો એ રીતે આપણને ખ્યાલ આવશે કે આપણા ગામમાં જગ્યા છે કે નહીં. આ રીતે મિત્રો તમારે નવું કોઈ જાણવા માટે, નવું શીખવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. ભલે તારે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.